નમસ્કાર દર્શક મિત્રો, બોટાદ દસ્તક ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે અને હું છું એલડી મકવાણા. આપ જોઈ રહ્યા છો બોટાદ દસ્તક ન્યૂઝ. હવે પછીના સમાચાર વિગતવાર. મિત્રના નવ વર્ષના દીકરા સાથે સૃષ્ટિ વિરુદ્ધનું કૃત્યુ, કપડાં અને ઇયરફોન આપવાની લાલચ આપી મેદાનમાં લઈ ગયો. માતાની ફરિયાદ બાદ આરોપીની ધરપકડ. માતાની ફરિયાદ બાદ આરોપીની ધરપકડ. સુરતના ભેસ્તાન વિસ્તારમાં નવ વર્ષના બાળક સાથે સૃષ્ટિ વિરુદ્ધનું કૃત્ય આચરનાર આરોપી મોહિદુર જહીદુલ શેખને પોલીસે ઝડપી લીધો છે. મિત્રના દીકરાને કપડાં અને ઇયરફોન આપવાની લાલચ આપી મેદાનમાં લઈ જઈ સૃષ્ટિ વિરુદ્ધનું કૃત્ય આચર્યું હતું. બાળકે આપવીતી માતાને જણાવતા માતાએ આરોપી વિરુદ્ધ ભેસ્તાન પોલીસ મથકે એફઆઈઆર નોંધાવી હતી. ફરિયાદ બાદ પોલીસે તાત્કાલિક કાર્યવાહી હાથ ધરી આરોપીની ધરપકડ કરી છે. મોહિદુર ભેસ્તાન વિસ્તારમાં રહેતા તેના જ મિત્ર સાથે કામ કરતો હતો. ગાઢ મિત્રતા હોવાના કારણે તે અવારનવાર મિત્રના ઘરે જમવા જતો હતો. સોળ ફેબ્રુઆરી બે હજાર પચીસના રોજ સાંજે સાતથી સાડા સાત વાગ્યાની વચ્ચે મોહિદુર તેના મિત્રના ઘરે આવ્યો હતો. એ સમયે મિત્રની પત્ની રસોડામાં જમવાનું લેવા ગઈ અને આ સમયનો લાભ લઈ મોહિદુરે નવ વર્ષના માસૂમ બાળકને કપડાં અને ઇયરફોન આપવાની લાલચ આપી નજીકના મેદાનમાં લઈ ગયો હતો અને અહીં તેણે બાળક સાથે સૃષ્ટિ વિરુદ્ધનું કૃત્ય આચર્યું હતું. ઘટનાને પગલે માસૂમ બાળક ભયભીત થઈ ગયું હતું. થોડી વાર બાદ તેણે માતાને સમગ્ર સત્ય જણાવ્યું હતું, જેથી માતાએ તરત જ ભેસ્તાન પોલીસ મથકે ફરિયાદ નોંધાવી હતી. ફરિયાદ બાદ ભેસ્તાન પોલીસ એક્શનમાં આવી હતી અને આઈપીસીની સંબંધિત કલમો હેઠળ ગુનો નોંધી હતો નોંધ્યો હતો. પોલીસે તાત્કાલિક તપાસ શરૂ કરી અને આજરોજ બાવીસ વર્ષીય મોહિદુર જહીદુલ શેખને ઝડપી પાડી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. આ હૃદયદ્રાવક ઘટનાને લઈને વિસ્તારમાં ભારે રોષ છે. સ્થાનિક લોકો અને પીડિત પરિવાર આરોપી પર કડક કાર્યવાહી અને સખ્ત સજાની માંગ કરી રહ્યા છે. ભેસ્તાન પોલીસ વધુ તપાસ હાથ ધરી રહી છે. સૌજન્ય દિવ્યા ભાસ્કર, બોટાદ દસ્તક ન્યૂઝ, એલડી મકવાણા, બોટાદ.